હેલો યુટ્યુબ, તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે બ્લોગ બનાવવાનું કારણ તો એ છે કે અમે જાય જ બધા આમ કામે કામે જવાનું છે આપણે. બોટની તારીખ તો નેતા આવી હતી, કામે જઈએ ને વીડિયો બનાવીએ. તો તમે બન્યા રહેજો બ્લોગમાં. જાડી જઈએ ને બધું કામ ને હું કરીએ ને એ તમને બતાવીએ. આગળ ટિફિન લઈને નીકળી જાય કામે, આમ બધું આમ કામે જઈએ. અત્યારે તો આપણે ટાંકે બેઠા અક્ષયભાઈને જ્યારે અહીંથી હવે ગાડી આગળ જઈએ, આમ જવાનું છે, બહુ આગું જવાનું છે. પછી મળીએ આડી તમને રસ્તા ઉપર. તો તમે બની રહેજો બ્લોકમાં. ટિફિન બાંધવા હાટુ યોગેશભાઈને તૈયારી કરે. અરે પિયુષભાઈ
ખાલી માવા લેવાને જાવ.
હમ બન્યા રહો બ્લોકમાં. ગાડી અમે જઈએ પછી તમને મળીએ આગળ.
હીરો લે, લુગડા લેવાના છે.
નીકળી જાય ફાઇનલી કામે. યોગેશભાઈ ને અમારા અક્ષયભાઈ ને અમારી એક ગાડી આગળ જાય. અમે કુલ છ જણા છીએ. હવે જઈએ, તમે બન્યા રહેજો બ્લોકમાં. પછી આડી તમને ના જઈને અમે બતાવીએ બધું. પેટ્રોલ પૂરું થઈ ગયું, આપણે પેટ્રોલ પુરાવા ઊભી રાખી ગાડી. હવે પેટ્રોલ પુરાવીને જઈએ, તમને મળીએ આગળ. જોઈ શકો છો જયસિંહભાઈ ને ભરતભાઈ, અમારા જયસિંહભાઈ ને ભરતભાઈ અમારા બે માણસો એટલા જાય કામે. તમે બન્યા રહેજો, આડી મળીએ તમને અમે આગળ જઈને. ત્યાં રસ્તામાં આપણે આ ધણ મળી ગયું કહેવાય ને, બેહું ને બધા મિસમાં છે. તો હવે અમારે આને પૂગી હું તમે બન્યા રહેજો. ગાડી અમારી સાઈડે પૂગીને તમને બતાવીએ કે ગામ છે ને હું કામ કરવાનું છે ને યાર તમને કહીએ.
જવાનું હતો મારે હારે એમ કે.
આ તળાવ છે. ફાઇનલ હવે આપણે આપણા ધંધે પૂગી જાય ફાઇનલ કામે. તો તમને હું આડી બતાવું, તમે બન્યા રહેજો બ્લોકમાં. આપણે જ્યાં કામ કરવા આવીએ કામ છે, કામ કરવાનું છે. અક્ષયભાઈ ટિફિન છોડે છે, તમને આડી ઉપર જઈને મળી જઈએ આપણે. અત્યારે આ કામ છે અમારું અમારું અહીં વાડીઓમાં કામ કરીએ. ને અમે મસરાનો અહીંયા દુનિયાનો કોપ છે ને અહીંયા આવું માથે આવી જઈશ. હમ ને ફાઇનલી હવે અહીં મસરાનો દુનિયાનો કોપ છે ને આ ગામ બોડવા ગામ છે. બોડવા બોડવા અમે કામે છે ખેતરુમાં.
અત્યારે અમે અમે કામે છે, પ્લાસ્ટર કરવાનું છે. આ અમારા બધા માણસો, અમારે બધા કલેજા, ભરતભાઈ ભરતભાઈ અમારે જેચિંગભાઈ ને બધા.
હેલો ગાઈસ.
ગાડી મળીએ તમને. ગાડી આપણે આપણી વર્દી પહેરી ને તમને મળીએ. તો ફાઇનલી હવે આપણે આપણી વર્દીમાં આવી જાય, તમે જોઈ શકો છો. ગાડી આપણે રેતીને નાખવાની છે અને રેતીને ગારણ બનાવીએ. તમને મળીએ, તમે બન્યા રહેજો બ્લોગમાં, પછી મજા આવશે એમ. વાર છે પછી આ કામ કરવાનું છે. તો તમારે નાનું બધું પતરાને કેવે. હવે આ સાફ સફાઈ આપણે બધી કરી નાખી. આપણે આ દિવાલોને પ્લાસ્ટર કરવાનું છે બધું આમ બાથરૂમમાં ને. મારે યોગેશભાઈ સંપલ આંધે બિચારા, શેઠ શેઠ છે પણ અત્યારે એમ કહેવાય કે સંપલ આંધે. અમારા અક્ષયભાઈને તમને મારા બ્લોકમાં ઘણા દિવસો પછી જોયા હશે, કારણ કે હમણાં બીમાર હતા. બાટલા ને બાટલા ચડાવ્યા બિચારાને અમારા ભેગા સગા. તો ફાઇનલી અમે રેતી ભરવા જઈએ. થોડો ઘણી વાર બેઠા પણ રેતી એમ કોઈ રિક્ષામાંથી મોડી આવી. આપણે રેતી ભરવા જઈએ. ગચ્ચા ઉતરી ઉતરીને રેતી ભરવા જઈએ આડી, પછી તમે મળીએ આગળ, તમે બન્યા રહેજો બ્લોગમાં. બધા મિત્રો બાસકા લઈને રેતી ભરવા આવી જાય. રિક્ષા આવી જઈશ રેતીની, એમાં સિમેન્ટ ને બે છે. ત્યારે આખી રેતી રિક્ષા જ રેતી નાખી દેવાની છે, ગારો આખી રેતી જોઈ શકો છો મારા માણસો ને બધા. અત્યારે આપણે સિમેન્ટ ચડાવીને જઈએ, સિમેન્ટ લઈને, કારણ કે સિમેન્ટ હતી રેતીની માથે, એટલે પેલા સિમેન્ટ ચડાવી દીધી ને હવે જઈએ અમે. અને અમે નાખી દઈએ સિમેન્ટ. ફાઇનલી આપણે સિમેન્ટને નાખી, હવે રેતીનો વારો છે, તો તમે બન્યા રહેજો. રેતી લઈને આડે આપણે મળીએ. અમારા માણસો રેતી ભરે. અક્ષયભાઈ રેતી અમારે ખાલી કરે. અરે બધા બેઠે ઊભા. તો રેતીને બાસ્કુ લઈને હવે જઈએ, ગાડી રેતીને ઠલવીએ. એટલે આપણે આપણી જગ્યાએ રેતીને બાસ્કુ લઈને પૂગી જાય. હવે રેતી ઠલવીએ.
હલવી નાખી. મળીએ તમને આગળ. આપણે રેત રેતી તો બધી ચડાવી દીધી આપણે. હવે એમાં આડી સિમેન્ટ નાખી, સિમેન્ટ અહીં પેડી નાખીને આડી ખાપવાની છે. મળીએ તમને, તમે બન્યા રહેજો બ્લોગમાં. અમારા બે માણસો હવે સિમેન્ટ નાખે, એને આડી સિમેન્ટને છોડવાની છે. અમારે આ ભાઈ હોક. તો હવે આપણે ગારામાં રેતીમાં સિમેન્ટ નાખી દીધી, આડીને મિક્સ કરવાનું છે બધું.
હજી એક પટ્ટી આવી નથી પાંચ ફૂટની, પાંચ ફૂટની પટ્ટી ને
તમે બ્લોકમાં બન્યા રહો.
હે
અમારે ગારો યોગેશભાઈ ખાપે છે હવે.
પેટિયાભાઈ કપોરી
એ થોડોક હેઠિયો છે.
આવડા ખાવાનું અડધો આઠ ફૂટ
એને એને ભૂપાવીને કીધું, ઘણું કીધું કે ભાઈ ભણી લે ભણી લે, પછી ભણ્યો નહીં. ભણ્યો હોત તો અટાણે સાહેબ બાહેબ બની ગયો હોત, એને કોઈક સાહેબ સાહેબ કહેતું હોત. પણ અટાણે એ કારીગર બન્યો એટલે એને કારીગર કારીગર કે. ગારો કાપવા તમે બન્યા રહેજો. અરે આપણે એકલા ગારો કાપના જ છે, તમે બન્યા રહેજો બ્લોકમાં. ફાઇનલી પછી આપણે ખામણું બામણું કરીને હવે પલાળવાની ક્યારી છે ને ચા આવી ગયો. તે મારા બધા માણસો ચા પીવે, અક્ષયભાઈ ને ભરતભાઈ ને આપણે. તમે બન્યા રહેજો બ્લોકમાં. આપણો ગારો બની ગયો છે. હાલે કામ કરવાનું છે. યોગેશભાઈ ને મારા જયસિંહભાઈ ને લેવણીઓ લઈ લઈને ક્યાં થઈ ગયા. અક્ષયભાઈ અમારે લેવણી ગોતે. યોગેશભાઈ આડી શું કરે કેને ખબર.
મારી લેવણી કઈ ગઈ.
આપણે હવે ફાઇનલી તો હવે પછી મળીએ આગળ આડી કામ કરીએ પછી. તો આપણે આપણી લેવણી હાથમાં લઈ લીધી, હવે આડી કામ કરવાનું છે. ગાડી મળીએ તમને કામ કરીએ પછી. તો આપણે આપણી દિવાલ ચાંદી, આપણે આખી દિવાલ ચાંદી દીધી. તો તમને આડી મળીએ પાછા.
અત્યારે ફાઇનલી આપણે દિવાલ પૂરી કરી નાખી કમ્પ્લીટ. તો પછી અમને મળીએ આડી આ માણસોને જચિંગભાઈ ભરતભાઈ કરે સવારથી નાઈમાં કોરું મારીને ને બદ બધે તો તોય થઈ જાય. और अक्षय भाई काफी बेहतरीन तरीके से पंच लेके आते हुए इस खोले में मारने। તો તમે બન્યા રહેજો બ્લોકમાં, મળીએ આગળ. પંચ બંધ મારીને આપણે કમ્પ્લીટ કરી નાખી. તો હવે જમવા બેસી ગયા. પછી પાછા અમે ખાઈ બાઈને આરામ કરીને કામે ચડી ગયા. અમારે યોગેશભાઈ ખતોળે ગારાને બપોર પછીના મીન્સ કરે. અક્ષયભાઈ અમારે તમે જોઈ શકો છો બાજોટ ઉપર બાજોટ ઉપર બેઠી જાય. અમારે ભાઈ પાછા ગારો ખાપે. હવે ફાઇનલી અમે કામ પૂરું થઈ ગયું ને હું કહે કે હવે રજાનો ટાઈમ પડી ગયો. અમારે નન્નુભાઈ યુટ્યુબર, હમ અમારે અક્ષયભાઈ ને આમાં જયસિંહભાઈ ને ખૂણાનું કામ કરે. બનીએ પછી તમને મળીએ આડી કપડા બપડા બદલાવી. તો ફાઇનલી હવે ઘેર જઈએ ને આપણી ડ્યુટી હવે પૂરી અહીંયા કામની. મળીએ આડી. આપણા માણસો બધા હાથો ભૂગુને ધોએ, પછી આડી જઈએ, પછી મળીએ તમને ઘેર જઈને. તમે બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી અમારા બધા માણસો ક્યાર થઈ ગયા છે. અમને હવે ટિફિન લઈ લીધું ને અમારા માણસો બધા દાંતિયા ને એવું ગોતે. હવે ઘેર જઈએ, મળીએ તમને હવે ઘેર જઈને. બન્યા રહેજો તમે બ્લોગમાં. યોગેશભાઈ ને અક્ષયભાઈ ને અમે કામ બહાર આડી નીકળી જઈએ, મળીએ તમને આગળ. તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ ને હવે મળીએ તમને આગળ બ્લોગમાં. પછી કેવો લાગ્યો ને શું થયું એ બધું કમેન્ટ કરતા જજો. મજા આવે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જજો.